પણ આનંદ છે કે તમારા વિસ્તારના પ્રતિનિધિ લગભગ પાંત્રીસ વર્ષથી સતત ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે એ લોકસભામાં કાર્યરત છે. એક ટર્મ તો એ વિધાનસભામાં પણ રહી ચૂક્યા છે. વિધાનસભાની અંદર ત્યાં પણ મંત્રી હતા, કેન્દ્ર સરકારમાં પણ એ મંત્રી રહ્યા છે. પણ કાર્યકર્તા માટે લડવાવાળો જો કોઈ વ્યક્તિ હોય તો એ મનસુખભાઈ. પણ મારા કાર્યકર્તાને અન્યાય થાય ત્યાં હું ચૂપ બેસીને જોઈ શકતો નથી અને એના કારણે નુકસાન થતું હોય તો ભલે થાય, એ પ્રકારની હિંમત રાખવાવાળા, કાર્યકર્તા માટે લાગણી રાખવાવાળા આવા જે તમને ઉમેદવાર મળ્યા છે અને એ તમે ઓળખો છો એટલા જ માટે તમે સાત સાત વખત એમને ચૂંટીને મોકલો છો. એમને આવા સારા મતદાન ભાઈ બહેનો મળ્યા છે, સારા આગેવાનો મળ્યા છે, સારા કાર્યકર્તાઓ મળ્યા છે. જે મનસુખભાઈનો સ્વભાવ એને પણ ચલાવી લે. મનસુખભાઈ તો ઉકળી પડે તો કાર્યકર્તાને પણ નહીં પાડે.
ભરૂચની Jambusar નવયુગ વિદ્યાલય તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ પર Gujarat રાજ્ય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તેમજ નવસારીના સાંસદ સીઆર પાટીલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે the Bharuch District Cooperative Milk Producers Union Limited દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડેરીમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરનાર મંડળીઓના સંચાલકોને કામધેનુની સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં Congress, આમ આદમી પાર્ટી અને અપક્ષ મળી પાંચસોથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ સીઆર પાટીલે જણાવ્યું હતું કે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છેલ્લી ત્રણ ટર્મથી સાંસદ તરીકે કાર્યરત છે, પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારના આક્ષેપો કે વિવાદોમાં સંડોવાયેલા નથી. તમે સૌભાગ્યશાળી છો કે તમને આટલા અનુભવી અને કર્તવ્યનિષ્ઠ સાંસદ મળ્યા છે, તો એમને સાતમી વાર પણ ભવ્ય મતોથી વિજયી બનાવજો. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, Jambusar ના ધારાસભ્ય ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat દેશની અંદર દૂધ ઉત્પાદન ક્ષેત્રે ખૂબ પ્રગતિ થઈ રહી છે. એમાં ભરૂચ દૂધધારા ડેરી પણ ખૂબ આગળ વધી રહી છે અને એના કારણે અહીંના ભરૂચ જિલ્લાના પશુપાલકોને સારામાં સારી આવક મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કેન્દ્રના લેવલે પણ સહકાર ખાતું ઊભું થવાથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા ખેડૂતો, પશુપાલકોને ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. દરેકે દરેક ક્ષેત્રમાં Gujarat ના દેશની અંદર ભારતીય જનતા પાર્ટી એક એક ક્ષેત્રના માટે વિકાસના માર્ગે અનેક કલ્યાણકારી યોજના લઈને ચાલી રહી છે. અને આજે સીઆર પાટીલ સાહેબે કીધું એ પ્રકારે કે કરેલા કામોના આધારે અને સંગઠનના તાકાતના આધારે Gujarat ની છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો આજે જીતવાના છે.